વાપીમાં આંખના ડોક્ટરના બંગલામાં લૂંટ, પરિચિત પ્લમ્બરે જ ચપ્પુથી હુમલો કરી લૂંટ ચલાવી, પરિવારનો વિશ્વાસુ જ બન્યો ગદ્દાર. વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં આવેલ ચલા વિસ્તારની ભાગ્યોદય સોસાયટીમાં આંખના એક ડોક્ટરના બંગલામાં લૂંટનો ગંભીર બનાવ સામે આવતા ચકચાર મચી ગઈ છે. ચોંકાવનારી વાત એ છે કે આ લૂંટને પરિવારના વર્ષોથી જાણીતા પ્લમ્બરે જ અંજામ આપવાનો પ્રયાસ કર્યો હતો અને લૂંટના ઈરાદે તેણે ડોક્ટરના પત્ની અને તેમની સાસુ પર ચપ્પુથી જીવલેણ હુમલો કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, વાપીના ચલા વિસ્તારમાં રહેતા જાણીતા આંખના ડોક્ટરના બંગલામાં તેમના વર્ષોથી પરિચિત પ્લમ્બર ઘરમાં ઘૂસી ગઈ લૂંટ ચલાવી હતી. પરિવારજનોએ લૂંટનો વિરોધ કરતા આરોપી પ્લમ્બરે ડોક્ટરના પત્ની અને તેમની સાસુ પર ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેના કારણે બંને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત બનેલા ડોક્ટરના પત્ની અને સાસુને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ વાપી ટાઉન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. લૂંટ અને હુમલો કરી આરોપી પ્લમ્બર ભાગી છૂટે તે પહેલા જ પોલીસે ફિલ્મી ઢબે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે બંગલાને ચારેય તરફથી ઘેરી લીધો હતો અને આખરે આરોપીને બંગલાના ટેરેસ પરથી જ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પ્લમ્બરની ધરપકડ કરીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ સોસાયટીમાં ભારે ભય અને ચર્ચાનો માહોલ પેદા કર્યો છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.